વાત એવી છે કે આ વિવાદના પાયા મેં શરૂઆત કરી કે મહિપતસિંહે કાર્યક્રમ રાખ્યો તો ત્યારથી નખાઈ ગયા હતા. આ વાત સાથે આપ સહમત છો?
મહિપતસિંહ દ્વારા જ્યારે ભૂતકાળની અંદર મરસિયાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, એ કાર્યક્રમની અંદર લગભગ ગોંડલમાંથી ને આસપાસના ઘણા બધા વિસ્તારમાંથી મહેમાનો અને લોકો કાર્યક્રમની અંદર હાજર હતા. પણ જ્યારે કાર્યક્રમ મહિપતસિંહના આંગણે થતો હતો ત્યારે કાર્યક્રમના પહેલાં અનિરુદ્ધસિંહ પોતે પણ મારા ઘરે આવી મારા પિતાશ્રી જયરાજસિંહને મળી અને વાતચીત કરેલી કે ભાઈ, આ બાબતે મારા બાપુ એક કાર્યક્રમનું આયોજન કરે છે, જે કાર્યક્રમની અંદર તમને આમંત્રણ દેવાની પોતે ના પાડી રહ્યા છે. આ બાબતની વાત અનિરુદ્ધસિંહ દ્વારા જયરાજસિંહને કહેવામાં આવી તો જયરાજસિંહનો એ જ જવાબ હતો કે ભાઈ, એમાં કાર્યક્રમ કદાચ અનિરુદ્ધસિંહના પિતાશ્રી કરતા હોય તો એમના વ્યક્તિગત ઈચ્છાની વાત છે, વ્યક્તિગત મતની વાત છે કે ભાઈ એમને કદાચ કોઈને આમંત્રણ આપી અને ન બોલાવવા હોય તો એનો વ્યક્તિગત નિર્ણય હોય છે. એમાં ક્યાંય અમને ખરાબ લાગ્યું હોય કે ક્યાંય અમને અમારી ગણતરી ન કરી હોય.
કોઈ વાત એવી છે કે સ્ટેજ ઉપરથી એવા નિવેદનો આપવામાં આવ્યા હતા મહિપતસિંહના, એ એ વાત સાચી છે? એ વાત ખૂંચી ગઈ હતી કઈ?
બિલકુલ, હું તમને વાત કરું કે ભાઈ મહિપતસિંહે જે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન જે નિવેદન આપ્યું હતું એ જ દરમિયાન મારા નિવાસસ્થાને એક શોર્ટ સર્કિટનો બનાવ બનેલો. તો કાર્યક્રમ આખો એક ધાર્મિક કાર્યક્રમ હતો, એક લોક ડાયરાનો કાર્યક્રમ હતો અને એની પ્રેસ કોન્ફરન્સ દરમિયાન મહિપતસિંહ પોતે એવું જણાવ્યું કે ભાઈ કાર્યક્રમની પહેલાં રૂપરેખા જણાવી, ત્યારબાદ એમને અમારા નિવાસસ્થાન ખાતે જે બનાવ બનેલો એને લઈ અને એમણે ટીકા ટિપ્પણી કરેલી. ત્યારબાદ એટલા વર્ષો પહેલાં મેં પણ એમને મારી મર્યાદામાં રહી અને મેં પણ સામે જવાબ આપ્યો હતો. એટલે એ એમનો કદાચ વ્યક્તિગત નિર્ણય હોય, એમાં ક્યાંય અમને ખરાબ લાગ્યું હોય કે એવી કોઈ બાબતની વાત નથી. હાલ પોતે પોતાની હાજરી નથી, બરાબર, અને એના બાબતે આપણે વધારે કાંઈ બોલવું એ બહુ ગેરવ્યાજબી કહેવાય.